વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળાના શિક્ષકને પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુના હસ્તે ચિત્રકૂટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પરમ પૂજનીય મોરારી બાપુ દર વર્ષે ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાંથી શ્રેષ્ઠ કામગીરી કરતા એક શિક્ષકને ચિત્રકૂટ એવોર્ડથી સન્માનિત કરે છે. ત્યારે વર્ષ 2023ના વર્ષનો ચિત્રકૂટ એવોર્ડ વાગલખોડ ગામની શાળાના શિક્ષક કાળીદાસ ઝવેરભાઈ રોહિતને ભરૂચ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પરમ પૂજ્ય સંત મોરારી બાપુના ગામ બાપુ જે શાળામાં ભણ્યા હતા તે શાળા તલગાજરડા ખાતે રાજ્યના 33 શ્રેષ્ઠ શિક્ષકોને ચિત્રકૂટ એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ એવોર્ડ વિતરણ પ્રસંગે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા તથા સોમનાથ બાપુ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા, મંત્રી સતીશભાઈ હાજર રહ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.